જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં આજે ગુજરાતના અલગ અલગ માર્કેટમાં જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 4 તારીખ, પહેલો મહિનો 2025ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવની વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે નવા માલની પણ મિત્રો આવક શરૂ થઈ ગઈ, એના કારણે પણ ભાવ ઘટવાની તેવી આપણને 100% સંભાવના હજી દેખાઈ રહેલી છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય છે. મિત્રો, સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 4380થી ઓછો ભાવ 4512 રૂપિયા સુધી. જામનગર 2008થી 4312 રૂપિયા સુધી. ગોંડલ 3300થી 4368 રૂપિયા સુધી. મોરબી 3741થી 4523 રૂપિયા સુધી. પાટડી 3698થી 4453 રૂપિયા સુધી. જૂનાગઢ 3328થી 4312 રૂપિયા સુધી. કોડીનાર 3630થી 4623 રૂપિયા સુધી. અમરેલી 3763થી 4341 રૂપિયા સુધી. જામજોધપુર 3480થી 4520 રૂપિયા સુધી. જસદણ 3638થી 4326 રૂપિયા સુધી. બાબરા 3960થી 4532 રૂપિયા સુધી. ઉપલેટા 2600 રૂપિયાથી 4380 રૂપિયા સુધી. ઊંઝા 4200થી 5312 રૂપિયા સુધી. થરાદ 3456થી 4523 રૂપિયા સુધી. હારીજ 4300થી 4532 રૂપિયા સુધી. રાધનપુર 3645થી 4756 રૂપિયા સુધી. માંડલ 2300 રૂપિયાથી 4421 રૂપિયા સુધી. રાપર 4200થી 4423 રૂપિયા સુધી. વાવ 2650થી 4632 રૂપિયા સુધી. નેનાવા 2580થી 4360 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.